નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો માટે વાત કરીશું. રેશનકાર્ડ ધારકો માટે E-KYC કરવું જરૂરી છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો શરૂ કરીએ મિત્રો. રેશન કાર્ડમાં E-KYC શા માટે, કોને કોને કરાવવું, ક્યારે કરવું, છેલ્લી તારીખ કઈ, ન કરાવો તો શું થશે? E-KYC શા માટે જરૂરી છે? સરકાર શા માટે E-KYC કરાવડાવે છે? તમે લોકોએ ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે રેશનકાર્ડ ધારકોએ E-KYC કરાવી લેવું. તેનું કારણ તમારા ફેમિલીમાં કોઈ મૃત્યુ થયું હોય, બાળકનો જન્મ થયો હોય અથવા લગ્ન બાદ નવા મેમ્બર ફેમિલીમાં એડ થયા હોય. વાત કરીએ તો આવા વ્યક્તિ કે જે ફેમિલીમાં એડ થયા હોય અથવા ફેમિલીમાંથી કમી થયા હોય તો E-KYC દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવે છે. રેશન કાર્ડમાં અનાજ વ્યક્તિદીઠ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને રેશન કાર્ડમાંથી નામ કમી ન કરાવ્યું હોય તો તેના નામનું પણ રેશન મળતું હોય. પરંતુ જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેનું E-KYC તો થવાનું નથી, માટે સરકારને ખબર પડી જશે કે તે વ્યક્તિ હાજર નથી અને તે વ્યક્તિના નામનું રાશન બંધ કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ, E-KYC કોને કોને કરાવવું અથવા ફેમિલીમાંથી કેટલા લોકોને કરાવવું? ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે E-KYC ઘરમાંથી કોઈ એક વ્યક્તિએ કરાવવું કે બધાને કરાવવું? ઘરના main family member E K Y C કરાવે તો ચાલે. વાસ્તવિકતામાં E-KYC ration કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ કરાવવું જરૂરી છે. નાનું બાળક હોય તો તેનું પણ E-KYC કરાવવું જરૂરી છે મિત્રો. વાત કરીએ, જે લોકો બહાર રહેતા હોય કે ફેમિલી સાથે ન હોય એ લોકોએ E-KYC કઈ રીતે કરાવવું? સામાન્ય રીતે E-KYC મામલતદાર કચેરી, ગામડામાં વીસીઈ દ્વારા થતું હોય છે. પરંતુ જે લોકો પોતાના જિલ્લાની બહાર રહેતા હોય કે ગુજરાતની બહાર રહેતા હોય કે બહારના પણ કોઈ પણ લોકો ગુજરાતમાં રહેતા હોય તો તેવા લોકો રેશન કાર્ડની ડિટેલ મંગાવી જ્યાં રહેતા હોય ત્યાં રેશન ડીલર પાસે E-KYC કરાવી શકે છે, જેના વિશે સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવેલ હતી. વાત કરીએ છેલ્લી તારીખ કઈ છે? રેશનકાર્ડ ધારકોને E-KYC કરાવવાની છેલ્લી તારીખ કઈ છે?
Last date to link ration card with Aadhaar card. આમાં ઇંગ્લિશમાં છે, હું તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને કહીશ કે છેલ્લી તારીખ કઈ છે. છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે. આની પહેલાં છેલ્લી તારીખ ત્રીસ જૂન હતી, હવે વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે મિત્રો ઈ કેવાયસીની. વાત કરીએ, ઈ કેવાયસી નહીં કરાવે તો શું થશે? જે રેશનકાર્ડ ધારકો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે એ વ્યક્તિના નામનું રેશન ત્રીસ સપ્ટેમ્બર પછી આવતું બંધ થશે. રેશન કાર્ડમાં રેશન મળશે, પરંતુ મળતો જથ્થો જે વ્યક્તિએ ઈ કેવાયસી ના કરાવ્યું હોય એનું વ્યક્તિદીઠ રેશન ઓછું થવાથી જથ્થો ઓછો મળશે. આપેલ તારીખ પછી પણ ઈ કેવાયસી કરાવી શકશે અને જ્યારથી કેવાયસી કરાવશે ત્યારથી એ વ્યક્તિના નામનું રેશન મળ ફરીથી મળવાનું ચાલુ થઈ જશે. જો મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.